અમે તો ગુજરાત આખામાં પરિવર્તન માગીએ છીએ કે ગુજરાતને જે મત લઈ લઈને સરકાર ચૂંટાય છે, એક પણ રોડ સારા નથી. મત લઈ લે છે પણ કામ કરતી નથી સરકાર. ગુજરાત રાજ્યની અંદર 2006થી પેન્શનની વ્યવસ્થા બંધ કરી દીધી. ધારાસભ્ય અને સંસદ સભ્યને પેન્શન મળે છે, એના પેન્શન બંધ પહેલાં કરવા જોઈએ.
જય માતાજી, જય ભવાની. હું અજીતસિંહ જાડેજા, રિટાયર પોલીસ કર્મચારી છું અને અમે કોંગ્રેસ સિવાય આ વખતે કોઈને મત આપવા નથી. ત્યાં સુધી બોલી છીએ કે વોટમાં ફેર હોય એના બાપમાં ફેર હોય, કોંગ્રેસ જિંદાબાદ.
દર વખતે ભાજપ સાથે જ હતા, પણ અતિશય ઓલું થાય, કાયદા ઘડે છે પણ એનો કોઈ અમલ થતો નથી અને બધું એને મનમાન્યું થાય છે. તો આ વખતે થોડો ફેરફાર કરીને કીધું સરકાર બદલાય એવી ઈચ્છા છે. જય ભવાની.
આજે મતદાનનો મહત્વનો દિવસ છે અને આ દિવસે વડીલોનું શું છે કહેવું મતદાન વિશે, ચાલો જાણીએ. નમસ્કાર, આરબી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે વિશ્વ દેત્રોજા. તો અહીંયા આપણી સાથે આજે ઘણા બધા વડીલો જોડાયેલા છે, તો આપણે પહેલાં દાદાથી શરૂઆત કરીએ, એમને પૂછશું આપણે કે તેમને મતદાન કર્યું. દાદા, શું નામ તમારું?
નિરૂપા જાડેજા.
હા દાદા, તમે ક્યાં મતદાન કર્યું?
ઋષિકેશ સ્કૂલમાં.
બરાબર. દાદા, કેટલા વર્ષથી મતદાન કરો છો?
ઘણા વર્ષથી કરું છું. 73મું 71મું હાલે છે અત્યારે.
વાહ વાહ વાહ. તમે કઈ કહેવા માગશો દાદા? તમે મતદાન કર્યું, તમે કઈ પરિવર્તન માગતા હોય મોરબીમાં તો કહેવા માગો?
અમે તો ગુજરાત આખામાં પરિવર્તન માગીએ છીએ કે ગુજરાતને જે મત લઈ લઈને સરકાર ચૂંટાય છે, એક પણ રોડ સારા નથી.
હા હા બરાબર.
બરોબર છે, પાણીની એટલી બધી વ્યવસ્થા નથી.
હા
મત જોઈ ત્યારે મત લઈ લે છે પણ કામ કરતી નથી સરકાર.
હા હા
ગુજરાત રાજ્યની અંદર 2006થી પેન્શનની વ્યવસ્થા બંધ કરી દીધી.
હા
ધારાસભ્ય અને સંસદ સભ્યને પેન્શન મળે છે, એના પેન્શન બંધ પહેલાં કરવા જોઈએ.
હા હા
એ 5 વર્ષમાં એને ધારાસભ્ય 5 વર્ષ રહીએ એટલે એને પેન્શન જડે, વળી પાછો સંસદમાં 5 વર્ષ રહીએ તો બીજું પેન્શન જડે.
હા
આ 35-40 વર્ષ સુધી સરકારી કર્મચારી નોકરી કરે એને પેન્શન મળતું નથી.
હા
તો પહેલાં તમે ધારાસભ્યના સંસદ સભ્યના બંધ કરી દો.
બરાબર, સમજાય.
નાના કર્મચારીને ફિક્સ પગારની અંદર નોકરી લેવડાવવાળી પેલી ભાજપ સરકાર જ છે.
હા
5,000ની પહેલાં 2,500 રૂપિયા હતા કોન્સ્ટેબલના, 5 વર્ષ સુધી ફિક્સમાં 2,500 રૂપિયા, બીજી ટેસ્ટની અંદર 5,000 કર્યા.
હા
હવે ઓલા જૂના કોન્સ્ટેબલને 15,000 મળતા હોય અને આને 5,000 મળતા હોય, દર મહિને 10,000 રૂપિયા ઓછા મળતા હોય, તો સરકાર જ કર્મચારીનું શોષણ કરે છે.
હા બરાબર.
અને એમાં વળી ક્યાંક વિકાસ કર્યો, વિનાશ કર્યો છે ભાજપ સરકારે, વિકાસ નથી કર્યો.
બરાબર. હવે અહીંયા આપણી સાથે બીજા એક વડીલ છે, આપણે એમને પૂછી. શું નામ દાદા તમારું? બરાબર. દાદા, તમે કેટલા વર્ષથી મતદાન કરો છો?
મારી ઉંમર અત્યારે 70 વર્ષની થઈ છે.
બરાબર, એટલે 70 વર્ષથી તમે મતદાન કરતા આવો છો. તો તમે આ વર્ષે મોરબીમાં કઈ જગ્યાએ મતદાન કર્યું એ કયો જોઈ?
ત્રાજપર, શાળા નંબર 5માં ત્રાજપર.
બરાબર. અહીંયા આપણી સાથે હજી એક વડીલ જોડાયા છે, તો આપણે એ વડીલને પૂછી. શું નામ વડીલ તમારું?
જગતસિંહ મોહબ્બતસિંહ ઝાલા.
બરાબર. તમે મતદાન કર્યું, બતાવો જો ઓલું નિશાન. વાહ, જોઈ લ્યો ભાઈ, મતદાન થઈ ચૂક્યું છે હો. અહીંયા બધા વડીલો મતદાન કરીને બેઠા છે ભાઈ. એટલે તમે કેટલા વર્ષથી વડીલ મતદાન કરો છો?
અમે તો ઘણા વર્ષથી કરીએ, 65 વર્ષ થયા. અને આ વખતે અમે દર વખતે ભાજપ સાથે જ હતા, પણ અતિશય ઓલું થાય, કાયદા ઘડે છે પણ એનો કોઈ અમલ થતો નથી અને બધું એને મનમાન્યું થાય છે. તો આ વખતે થોડો ફેરફાર કરીને કીધું સરકાર બદલાય એવી ઈચ્છા છે. જય ભવાની.
વાહ વાહ. તો આજ જો આપણી સાથે આ વડીલ લોકો જોડાયેલા હતા અને તેમને મતદાન કર્યું. આપણી સાથે હજી એક દાદા છે, તો આપણે એમને પૂછી. શું નામ વડીલ તમારું?
હસમુખભાઈ.
હા હા. તમારી કેવડી ઉંમર છે વડીલ, કેટલા વર્ષથી મતદાન કરો છો?
59 વર્ષ.
હા હા.
હા, હું 50 વર્ષથી આ મતદાન કરું છું.
બરાબર. આ વર્ષે મોરબીમાં કઈ જગ્યાએ મતદાન કર્યું એ કયો છો?
મોરબીમાં દરબારગઢ પાસે સ્કૂલમાં.
હા,
સ્કૂલમાં. હા હા.
તો તમે મતદાન કર્યું બરાબર, તો તમે કાંઈ ફેરફાર માગો છો કે આ સુધારા વધારા મોરબીમાં થવા જોઈએ એવી કોઈ વાત હોય તો તમે કયો?
મોરબીમાં તો ઘણી ઘણી તકલીફ છે, આ બધી સફાઈ કામની આ છે તે છે, કોઈ જવાબ તો દેતા જ નથી બધે, જ્યારે કોઈ એવું હોય છે એ ફેરફાર કરવાની જરૂર ખરી, બરોબર છે. હા હા.
તો આ જો આ વડીલ આપણી સાથે જોડાયેલા હતા અને તેમને મતદાન કર્યા, તો આપણે તેમને પૂછ્યું કે ભાઈ તમારી કોઈ ઈચ્છા હોય તો તેમને તેઓ લોકોના પ્રશ્ન આપણને કીધા. તો thank you so much અમારી સાથે જોડાવા માટે. હું હતો વિશ્વ દેત્રોજા ફ્રોમ RB news. આ વડીલ આપણી સાથે જોડાયેલા હતા અને તેમને મતદાન કર્યા, તો આપણે તેમને પૂછ્યું કે ભાઈ તમારી કોઈ ઈચ્છા હોય તો તેમને તેઓ લોકોના પ્રશ્ન આપણને કીધા. તો thank you so much અમારી સાથે જોડાવા માટે. હું હતો વિશ્વ દેત્રોજા ફ્રોમ RB news.